ધન ઓર પુત્ર વધાયો સાવ વેતા ટાણા હરખના, એમાં કોણ રંક ને કોણ રાવ. જ્યારે દીકરાના લગ્ન થતા હોય, જ્યારે આપણા ઘરે દીકરાનો જન્મ થાય અને રણ જીતણ, જ્યારે કોઈક યુદ્ધ જીતીને આવે, ક્યાંકથી જીત કરીને સફળતા મેળવીને જ્યારે માણસ આવે છે, ત્યારે એના ઘરમાં ઉત્સવ થવાય છે. એ ઉત્સવ બધા માટે સરખો હોય છે. ધીરુભાઈ અંબાણીના ઘરે પ્રસંગ હોય, મુકેશભાઈ અંબાણીના ઘરે પ્રસંગ હોય તો ભલે, અને ગામડાના ઝૂંપડામાં રહેવાવાળા ગમે એક ચારણના ઘરે પ્રસંગ હોય તો ભલે, પ્રસંગ બધા માટે સરખો હોય છે. ફરક ફક્ત વ્યવસ્થાનો હોય છે, બાકી ભાવ, આનંદ, પ્રેમ બધા માટે સરખો હોય છે. એટલે સમાન પ્રેમના તાતણે બંધાઈને તમે ને હું, આપણે બધા ભાઈ ભાણે હેતુ મિત્રો બધાએ ભેગા મળીને સરસ મજાની આપણે આપણી પરંપરાની રમત લઈને સરસ મજાનો હરગાણી પરિવારના આંગણે આપણે બધા આનંદ કર્યો છે. એટલે એક માતાજીનો એક ભાવ છેલ્લો લઈ લઉં. આવડમાં છે મારો પ્રાણ આધાર, એ મોમાઈમાં પાછી અંતરની છે ઉદાર. ગાત્રાળમાં છે મારો પ્રાણ આધાર, એ મોમાઈમાં પાછી અંતરની છે ઉદાર. એના છોરુડા માટે રે સોનલમાં મીઠી છાયડી હોરાય. એના છોરુડા માટે રે કામયમાં મીઠી ઈ તો છાયડી હોરા. માટે ગુણીજન આવી જાવ, સોનલ માના ગુણ ગા, એ કવિજન આવી જાવ, કામઈ માના ગુણ ગા. હે કવિજન આવો, સોનલ માના ગુણ ગા, એ ગુણીજન આવી જાવ, મારી કામઈ માના ગુણ ગા. અને વખાણો એ જગદંબા વાળી ઈ વાતને હો રાજ. પછી વખાણો એ જગદંબા વાળી ઈ આવડ માતને હો રાજ.